એસ.સી એસટી કેટેગરીમાં વર્ગીકરણ બાબતે થરાદ પ્રાંતને આવેદનપત્ર અપાયું. તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ થરાદ મુકામે અનુસૂચિત જાતિ જનજાતિ સમુદાય માટે અનામતનું વર્ગીકરણ કરવા બાબતે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા આપેલા જજમેન્ટ વિરુદ્ધ ભારત બંધનો દેશવ્યાપી સંદેશ વિવિધ નેતાઓ, સંસ્થાઓ, લઘુમતી ધર્મ, બૌદ્ધ મહાસંઘ gujarat, આદિવાસી સંગઠનો એક બનીને આજરોજ વ્યાપક પ્રમાણમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા થરાદ મુકામે હાજર રહી બહોળી સંખ્યામાં રેલી યોજી થરાદ બંધને સફળ બનાવ્યો હતો. જેમાં લઘુમતી વેપારીઓ, અનુસૂચિત જાતિ જનજાતિ વેપારીઓ તથા દુકાનોમાં કામ કરતા નોકરોએ રજા રાખીને દુકાનો બંધ રાખવા ફરજ પાડી હતી, પરંતુ જાતિવાદી માનસિકતાવાળા વેપારીઓએ દુકાનો ચાલુ રાખી હતી. વિવિધ આગેવાનો અને સંસ્થાઓના જવાબદાર હાજર રહ્યા હતા. અહેવાલ રાણાભાઈ પારેગી, બનાસકાંઠા.
થરાદ વાવ સુઈગામ તાલુકાના એસસી એસટી સમાજના સૌ આગેવાનો, વડીલો, યુવા મિત્રો દ્વારા સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે, જે રિઝર્વેશનની અંદર પેટા રિઝર્વેશન આપવાની બાબતો, ક્રિમિનલની જે બાબતો, એ બાબતે આજે રજૂઆત અહીંયા સરકાર સુધી પહોંચાડવા માટે, મહામહિમ સુધી પહોંચાડવા માટે સૌ ભેગા થઈને આવેદનપત્ર આપ્યું. દેશમાં જાતિ જનગણના થવી જોઈએ અને જાતિ જનગણનાના આધારે જેને જેટલી વસ્તી હોય એ પ્રમાણે રિઝર્વેશન દરેકને મળવું જોઈએ. જે સંવિધાનની અંદર જે હકો આપ્યા છે એ હકો પર કોઈને પણ છીનવવાનો અધિકાર નથી અને જે સમગ્ર દેશના એસસી એસટી સમાજના લોકોની લાગણી છે એને ધ્યાને લઈ હું તો કોઈ વિશેષ સત્ર બોલાવીને પણ આ જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એના ઉપર મંથન કરવું જોઈએ અને દરેકને પોતાનો અધિકાર મળવો જોઈએ. સંવિધાનમાં ક્યાં છેડછાડ ના થાય એના માટે સરકારે ખાસ ધ્યાન રાખવું જોઈએ.
જય ભીમ. આજરોજ ભારત બંધના એલાનના ભાગરૂપે થરાદ ખાતે અમે એક વિશાળ રેલીનું આયોજન કરી અને માનનીય રાષ્ટ્રપતિ સાહેબ શ્રીને આવેદન પાઠવીએ છીએ કે અનામત બાબતે જે કંઈ સુપ્રીમ કોર્ટે આપ્યું છે એ નિવેદનમાં એનો જે ખરડો પાસ કરી અને અનામત કાયમના માટે ટકી રહે અને અનામતની અંદર જે સુપ્રીમ કોર્ટના નિવેદનથી વર્ગ વિગ્રહ થશે અને વર્ગ વિગ્રહને કારણે સમાજ તૂટશે અને સમાજ તૂટશે એટલે અનેક પ્રશ્નો ઊભા થશે. એના કરતાં આ સરકારે વિચારી અને અનામત વિશે કોઈપણ પ્રકારના જે રજૂઆતો છે અમારી અમારી માગણીઓને લાગણીઓને સ્વીકારે એવા સાથે અમે આજરોજ થરાદ ખાતે આવેદનપત્ર આપ્યું છે. બાબુભાઈ પાટિયા, ભીમસેના, થરાદ વાવ સુઈગામ તાલુકા.